અરે માં, તમારો ફોન આવ્યો તો આ દોડીવાળા છોકરો ના પાડ સગું કરવાનું.
હા બેટા બોલ. હા, કેમ ના પાડો છો?
શી કરે ફોન આવ્યો તો તે?
તે પણ આપણો હોય બેહી રોઈ ના કરતા આપણે જવું પડશે ને.
આ જવું પડે.
હેરો તાન.
બાયણું બાયણું હોય દે, તારું બારું માર.
હા હે બેટા, તાન
તારું બારું હોય દે.
તમારા દુકાન હેરો મત કૂતરો નહીં બેસી જાય એટલી વારમાં આવી જઈએ બસ રમત.
ના ના,
હેરો.
આવો.
હવે
ઓય,
હા, બોલો, શેમ આબુ પડ્યું?
આબુ જ પડે, આબુ જ પડે તાન.
શેમ આબુ પડ્યું?
હા, પેલો હગાનું કહેતા હતા તે હગા માટેનું.
આ તે શું કર્યું શેમ?
એ સીધા ફોનમાં શું કર્યું છે સીધા શું ખબર પડે હવે?
હું ધદ્ધા ખોટો તો ફોનમાં પછી
અમે શું ધજા કૂટ્યા છે?
તમારે તાર પેલું કે ના પાડું છે, અમારે તો નહીં કરવું.
શેમ નહીં કરવું?
ના પાડતા પેલો ફોન
અરે હું જોઈ આવીશું, શેમ નહીં કરવું?
ના પાડતા ના પેલા એ ભાઈ.
વેવાઈનો તમારો પર ફોન આવ્યો તો તે શું કહેતા હતા વેવાઈ?
ઓહો, કે અમારે તો નહીં કરવું, રવા દો.
આ છોકરાએ શિકાર હું કીધું છે કોઈ?
ભાઈ આ જમાનાના છોકરા અત્યારે કશું કહેવાય નહીં કે
પણ આ હું બોલાવ કીટુડાવ.
આયો.
એ અમાય આ મહેમાન આયા છે તે શું કીધું તું? તે કોઈ ફોન પર કીધું તું કશું?
મી તો કોઈ નહીં કીધું.
તો એમની ખબર પડતી હશે એમાં.
આ આ ફોન આવ્યો છે તે મોરભાઈ આયા છે ઘેર.
હા, મને
મી તો કશું નહીં કીધું ને.
આ તો બાપાને બોલાય તા ને હેડ લે બે
બાપા, હા અમા એ આયો.
બે હેડો
હું થઈ ગયો?
બે હું પાણી લાવ.
આવો બે આવો રામ બાપા, મજામ?
હો હો મજા.
હા, બે હો બે હો. હું પાડા કચરો વાળી કાઢું. કચરો વાળી કાઢ કીધું.
એમ તો છોકરો તો ડાયો છે, કેવું કોમ કરે છે?
હું થયું તું? છોકરો તો કામ કરે જ છે ગો.
આ છોકરામાં શું ખોમી છે? આ છોકરામાં શું ખોમી છે?
બેસો.
ના પાડી કે છોકરો કોમ કરતો નહીં. હા, આ તો અમાર વસે રે એટલે પછી આબુ જ પડે થાય.
પણ તમારે પૂછવું તો હતું કે
આલો પોણી આલો રામ બાપા. બે હો બે હો બે હો બે હો.
બે હા બે હા, આ પૂછવું ના પડે તમારા.
નહીં બે આવું અમારે તો.
લો પાણી પીવું પડે બેટા.
હા હેડો જીએ આપણે ઈકણ.
આપણે ઈકન જઈએ ને, હું થયું ચમ એક ઝટકા આવી ગયા તમે? કોઈ ખબર ના પડી અમને તો.
હવે પૂછો એમ પર ફોન આવ્યો તો ભૈયા ઉપર મારે
હું થયું?
ના પાડતો તમારો ફોન આવ્યો તો.
ચમ ના પાડતા હતા?
ફોન આવ્યો તો છોકરો
ચમ ના પાડતા હતા? કોક તો પ્રોબ્લેમ હશે ને એમને એમ તો હું થોડા ના પાડી ગયો.
કે અમારે તો હાકુ નીકળવું રવા દે, તોડી જ નાખવું છે.
ઓહો, ચમ એમ ડાયરેક્ટ?
તાણ
હા તે વેવણને હમાસર આલજો કે તમે તારા ભેગો થવા આવો નકર બોલાવું તમે ઈ આવશું.
હા હા,
હા, એમ જ કરવું પડશે ને, બધા ભેગા થઈ ગયા તને પછી કરવું પડશે.
તાણ
હેડો.
આ બેઠા હોય તો સા પાણી ના કરો.
ના, હજુ થોડું કોમ છે અમારું પાછું.
હા તે ફોન કરજો તાર હો.
આ ફોન કરી.
એમ કરો તો કાલે અમારે ઘરનું કોમ છે ને, આજે ત્યારે અમે દારો ભાગ્યો તો સર બરોબર એના કરતા હો તો આજે હેડો જ બધા
ત્યાં તો જાવું છે.
હા તો હેડો
હા
હંગાતે હેડો.
ડોશી, હેડો હેડો.
લે હેડો તાર લે ભાઈ.
હેડો, છોકરાને લઈ લ્યો.
હા હેડો. તમે આ મોરવાઈમાં જ ભલી વાર નહીં ને.
બધી બોલે તો ભલી વાર છે. આ તમારો ફોન આવ્યો તને કા છોકરા કોક કીધું હશે પણ અમાર તો
તાર પણ સમાચાર તો હરખા આલવા પડે કે તારે અમે તો અમે ઈ જઈને
અમારા અમારા છોકરા કોઈ કીધું નહીં કોઈને, અમે ખાલી ના પાડે છે.
એ નહીં, પણ અત્યારે તો હવે પેલા તો છોકરાને ફોન ના લાય.
ખબર પડે, આપણને શું ખબર?
ફોન બોન આલી ને તને દાંત દખા થયા હોય.
પણ અમે તો જમાના થઈ ગયા છે.
હવે એ તો જમ પર અત્યારે ભણવાનું કરે કે ફોન આલવાનો આ છોકરાને?
જમણો દે હતા નેન નેના છોકરા ફોન વાપરે છે. જન્મ ને એવું ફોન વાપરાવે છે તું.
એ આવો આવો ભાઈ, ઓય આવો વેવાણ,
આવ આવ આવ
હા વેવાણ
આવો આવો. કો કેમ મજામાં?
આવો આવો,
આવો.
આવ
લેડો પેલી હેડો છો લેજો.
હેડો સો લેડો લેડો.
હેલો વેવાણ, કે લાઈટો નહીં ખો?
હવે લાઈટ નહીં.
બેહો
હાડ બે.
તો એવું જ લાગે લાઈટો નહીં એટલે હું સોયલે હારે હારો કુદરતી હવા હારી.
બેહો. આ લાઈટ નો કાપ થા થા કરે છે એટલે હું કરે કયો
વેવાણ હોય હોય પથરા વેવાણ એક બાજુ.
તાણો સારું હતું આટલું લેબડો જ બેહવાનું સોલો મળે યાર.
પોથરોય કર.
આ સોયલો હતી બાપા, છોકરો એમાં રમા સોયલે
હા,
હા,
તાણ
નહીં બધા. બે હા
આ લેબડો કાપવાનું કહેતા હતા પણ હું ના કપાવરાયો
સારું તું નહીં કપાય તો તારા બેહવા મળે છે.
એ હારું કર્યું એટલે સોયલો જોવા.
એ જ ને.
મોસમ દાડા તો પાતર
પાણી ભર લાવ બે.
હા લાવ.
બરોબર હે, ચાલો કહો વાંધો નહીં.
ડોશી પોણી લાવે જલ્દી.
આ લાવું.
ઠંડુ બંડુ પીવું છે? પોણી ચાલશે?
ના ના, પોણી લાવો, ચાલશે, અત્યારે ઠંડુ નહીં પીવું.
હા, પોણી લાવો.
હા આ વેવાણ તો કશું બોલાય ના અને તમે તો હાય હાવ કરજો બાપ.
મેલકું તું હતી મેલ.
તે તો મો- મો- તારે મોરવાઈ શાના માટે કર્યો હોય? મોરવાઈ તો થોડું ઘણું બોલવું પડે. એ તો વેવન લગી છે ને, પણ વેવય તો ઉખડેલો છે.
ઠંડા પાણી છે વેવાણ?
ઓહો, ઠંડા લગી વેવું છે, પણ વે- વેવય તો પાછા જબ્બર ઉખડેલા છે.
સો અમે તો
એવું છે?
ઓહો,
ઉખરેલા છીએ બોલો, અમે તો કશું કીધું જ નહીં.
વાપરી ગયા તો વાપરી ગયા.
આ તાણ આ પહાણ જ બે આવ્યો છું હું બોલો તો જે કહેવાય મને કયો.
હા, એ થોડા કડકના ભાગ માર બે બોલવા વાળા છે. આ મોરવાઈ તો બને એટલે એવી જ ના બને.
હાર ના હાર
હમ.
એ તો તારે હું આવું બોલ.
આ વેવણ તો અમારા પાસે કાયમની ભોળી છે. લે તમારે.
બેહો વેવાણ, વેવાણ બેહો.
તે પછી શું કર્યું? ફોન આવ્યો તો તમારો રાતી.
એ કે બધી મારું આવવાનું થઈ.
આ ફોન કરે તો તે હગું ના કરું છે ના કરું છે ના પાડતો તો એટલે ના આવતા પાડતી હતી.
ઓહો, તે માર સોની ના પાડતી હતી. લે લે બેટા. માર સોની ના
એવી તો હું કોમી અમારા છોકરાને તો તમારી છોકરી ના પાડતી હતી.
એ લે પીકુ.
એ નહીં હોભરો, આખો દાડો ફોન કર કર કર, ઘરમાં કોમ હોય કે ના હોય બોલો તમે.
આખો તો માર સોરી એવી તો માર માર સોરી કોના હતી.
ફોન તો હોય હોય,
તાણે
અત્યારે તો અમે જમાના થઈ ગયા.
પણ તમે ડાયરેક્ટ ના તો પાડો ફોન તો હવ ન થાય ના થાય યાર.
નહીં તો આપણે સોરી ભણતી નહીં, આખો દાડો ફોન કરી કોઈ હારું ના લાગે.
આ કચરો કરતી હોય તોય આ એને ફોન કર કર કર, કોઈક વાહન કરતી હોય તોય ફોન કર. એને શાળા ચાલુ છે તો કે પણ મને વાત કર આખો દાડો સતી મેર આવતો હ. એને શાળા ચાલુ છે તારે.
ના, મારે તો આવું કોઈ અમારે હાકું નહીં કરવું હવે હો
વેવણ અમુ તો જમાનો થઈ ગયો છે, અમુ છોકરો ને છોડીને વાતો ના કરે ને તો હગુયા ના કરે.
તું એ ફોન કર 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 શું કર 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 છે
અને
તાન
ભણવા છે બાપડી.
એકબીજાને ગમાડે ને તાર વાત કર્યા વગર ચાલે જ ના.
તાન અત્યારે
પણ
ફોન કર કર છું.
એવું ના હોય વેવાઈ, એવું ના હોય.
ના ના
અત્યારનું પ્રમોને રહેવું પડે, અત્યારે સોરીઓને વધારે ફોન હલાય ના.
એ જ ને, અત્યારે
ના, હારું, હા સાચી વાત.
આપણો તમારે ફોન નો પેલું થતું હોય
જમાનો ખરાબ છે.
જમાનો ખરાબ છે તે
તો ફોન નહીં આલે, પણ હગું તો રાખીએ.
તાન
હગું તો આજે નહીં રાખવા દઉં, કાલે નહીં રાખવા દઉં.
તારે આખા હો વાળાનું થોડું સોરવાનું હોય હગું.
ના, હવે એવું ના કરજો.
ના, એવું ના કરજો વેવાઈ પણ.
હગું તો આજે નહીં રહે, કાલે નહીં રહે.
હા ડોહા, બરાબર ડોહા.
ના, એવું ના કરશો, મારો છોકરો વાટો રહી જાવ બાપડો.
હા, ખા તમે વળી તમે વળી બૈરણ વાતમાં બોલ બોલ કરો, શાંતિ નહીં રાખતા.
કે આખું તમારા છોકરાને? ના ના
હગું તો આજે નહીં રાખું ડોશી, કાલે નહીં રાખું.
તો ચાલ ના રાખો હગુ.
ના ના, તમારા પગે પડું
ના,
અમે હું એવું ખરાબ
આજે.
ડોહલા, આ ડોહો
કરી નાખ્યું છે તે
ભાઈ દબા કો, હમ દબા, હું કા બોલતા નહીં?
માનતા નહીં એમ.
બોલે છે યાર.
આ ફોન આખો દાડો કર કર કરી છે એટલે જ મારે હગું કરવું નહીં હવે.
મોરભાઈ કેસી વાતો બોલવું જ નહીં.
જો ભાઈ, આ તો મારી ઇજ્જતનો સવાલ હે, બધે વાતું થઈ જાય. હું હગું કરાવું, કાલ હું ભૂઠી કરું.
તે એ વાત તમારી સાચી હોય, પણ આખો દાડો મારા સોરી ભણતર બગડે કે ના બગડે?
તારા
આખો દાડો આ છોકરો ફોન કર કર કરે છે.
આ આટલે ઠપકો આવે ને તો અમને કહેજો બસ, આટલે ઠપકો જ
કર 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 છું, તમે ખાટલે બસ પડી જાવ.
ડોહા, આપણે ના પેલું એ કર નાચવાનું રાખીએ.
નહીં આવે.
મારી એક શરત ઉપર રાખવું છે કયો,
હા હા, તમારી શરત મંજૂર છે.
મારી ડોશી અંગાથી આ વેવાણ જો કોમ્પિટિશન રાખે અને એનો ડાન્સ કરવામાં જીતો તો મારે સોરી નાખવી છે, નકર આજે નાખવી નહીં, કાલે નાખવી નહીં.
વાંધો નહીં, તૈયાર જ છીએ અમે તો.
બોલો તમે વેવાણું કહેશો? બોલો.
હા વે ભાઈ.
લે ભાઈ, આવી તો શરતું મંદિર ના હોય.
ડોહી તમે નાખશો ને?
હા ડોહા,
હા,
હા તો બસ તાણ
જેવું આવે જેવું નાશ્યો, પણ ઈવાની સોરી તો હું લઈ જાઉં.
અને ડોશી તું તો પાછી નહીં પડે ને?
લેવાની એટલે લેવાની થોડું.
ના તો તમને ક્યાં નહીં ખબરમાં નાચવાની.
તું નાચજે તો પાછી ના પડે. આપણે સોરી નાખવાની નહીં, અને જો જીતી ગયો તો મારે સોરી આલવી છે. જો
માં પાછી ના પડતી, આબરૂનો સવાલ છે.
હા હા બેટા, નહીં પણ
અને તું આવા આશ્ચર્ય ફોન કરે તો તારો ઢૂઢો વેરાઈ જવું હો રાખજે.
ના તને કોમ્પિટિશન રાખો.
નહીં કરું હવે કોમ્પિટિશન રાખીએ ને. હે બેટા, ફોન કરવાનો શું રાખવાનું થોડું.
ઓહો, તો કોમ્પ્યુટર ચાલુ
હેડો ઉભો થો, એ હેડો વગાડો,
વગાડો
વગાડું.
ઓ વગાડો, ઉભો થો, હેડો કોમ્પિટિશન ચાલુ કરો.
હવે, વગાડો હેડો. ઉભા થાઓ, ઉભા થાઓ.
હેલો બસો
નાચો હેડો, નાચો
ના સારો
આવો આટલો.
નાચવાનું કરો હેડો.
એ ઓય ના હોય.
ના આ તો ડોસ્યું આરી જાઓ ગુ.
નાટક
અલી ડોશી નાચકે ખબર નહીં પડતી.
તાને
જરા નાસો, હવે ખબર પડે છતાં
વગાડું.
ના ના, બે જણ વેવારો નાચો તો ખબર પડે.
સોરી લઈ જવાય છે.
હવે નાચો હળો.
ઓહો, જરા નાસો ડોશી,
ના નાચવાનું કરો. વેવોન નાચો કે નાચો?
જણો બેવન તમે નાસો,
એ ડોહી ના નાચો તો
જણો જલ્દી નાસો.
આટલા જ ના જબેડી જેવા આવે. આ તો મોટું લાવવું પડે ગાટા.
ઓહો, આટલામાં હો તું તાર ખબર પડે માં સોરી સવતા લઈ જવાય છે.
હા હા, લઈ જાઉં એ ભાઈ.
જો ડોશી તું પાછી ના પડતી.
અરે ગોકી આ ભાઈ, મારા ગીત પટી છે.
ડોશી પાછી ના પડતી હો.
એ તું પાછી ના હારી ના જતી પાછી, નકર બધે આપણો સવાલ મોરવાને ને બધાયનો.
લોબુ ગીત વગાડો.
હો, હોવે.
બાબુ છે,
તાન
તું
બાબુ છે. ના ના
તું ઓછા કોખરા કાઢવા રાખ.
ના તો વગાડું લ્યો.
વગાડતો નહીં પીકે ભાઈ તો.
ના ડોશી ના.
આ ડોહા થાક લાગ્યો.
અરે ડોસી, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
હા, હારી જાય, હારી જાય, મારી છોરી સજા લઈ જાય છે.
આ ઊભી થા કા હારી જાય.
નહીં આલવાનું, હવે નહીં આલવાનું આપણી છોરીઓ.
ઊભી થા, ઊભી થા, ઊભી થા.
એ નહીં થાકી, નહીં થાકી, હેડ.
નહીં થાકી.
હા,
ના તો બેહી ગયો હો.
તાર થાક લાગે તો થોડું બેહવું પડે તાને.
જાણે
મને હા સરસ.
એ તો ખબર પડે મારી છોરી સટલા વિશે હોશ હોય છે લઈ જવામાં.
હે હે ના, આપણે હે ના તો થાકોને આપણે સુડી લઈ જવાની. હે હે બે હે
થોડી લે ના વગર ડોસી, તમે ઇજ્જત ના મજાક નહીં કરો.
હું અવાજ વધારતા ઉપર નાતો તૈયાર કીધું.
વેવાણ હું તમારી સોડીમાં લઈ
જો આલી સોરી,
જીતી ગયા ને અમે બોલ્યા હતા ને અમે કે અમારા ડોસી શોખીન છે એમ.
જવાની થઈ. હા. તાન
આલી સોરી તમને.
જીતી ના જઈએ અમે, એમને એમ ના જઈએ કોમ્પિટિશન રાખીએ
આલી આલી જો.
આ ડોશીએ તો મારી આબરૂ કાઢી,
તો. તાન
તાન વેવાઈ બોલતા તાન.
આ ડોહા મારો કોખરો પહેરી ગયો પગમાં.
તાન આ ઢેપો વેરી લેવા પડે કે
મોટી મોટી હસતા હતા કે અમારા ડોસી શોખીન છે, શોખીન જીતે.
તાન તાન લે હેડ બેટા, તારા આ સોરી લઈ જવાની થઈ કે ના થઈ?
આબરૂ કાઢી છે મારી. તમારી સોરી આલી જો.
હા, ઓવા લઈ જાન થઈ લેડો.
હેડ લે હેડો.
પણ બેહો તો ખરી ને હવે, બેહો તો.
ના
મોરવાઈ આ જીતી ગયા, આ જીતી ગયા ને, મને ખબર
હા, જીતી ગયા. હું નતો કહેતો જીતી ગયા હું.
હા લે
હતી.
અરે વાહ, હું કે
હેડો.
તાન
જીતી ગયા. તમે હારી ગયા ને.
હા ના ના વેવાણ, આમ રોટલા નહીં ખાવા, આમ અમે તો
તમે સોરી આવવાનું કરો, ભણાવવાનું બંધ કરો.
મોટી મોટી હસતા હતા તમારે ના આવે અમારા
જોઈન લઈને આવશું.
મોટી મોટી ફાળો છો ને.
તાન.
અલે
હવે
હા, આવજો,
હા હા
રોટલા બોટલા ખાઈ ગયા હોય તો.
હા, હેડો
હા,
અરે હું જોઈન લઈને આવશું.
મોરવાઈ.
તો સંપલ સંપલ.
રોટલા બોટલા નતા ખાવા?
હેડો.
આવજો હવે.
એ આવજો.
આવજો.
પૂરું થઈ ગયું કોમ.
ઓવા આવી ગયા ને.
હાય,
તું તો મારી આબરૂ કાઢી ડોશી.
મેં તો જબરી હતી નાખ્યો શોખીન.
તાને તું આમ તો જબર નાસું છે ઘરમાં એકલી એકલી. આજુ થયું તને?
પણ માં પાંચ વાર ડેપો પે ગયો પગમાં પણ ડોહા.
એ તો હવે સોરી તો આલવી જ પડશે તને. હવે તો હવે તારે આલવી જ પડશે સોરી.
તે તમને નાખ્યા વેવન જોરાય. હા, તે હાલશું તેમાં હું હોતે.
હા હેડ, હવે જા, તાર કોમ કરતા ને તારે હેડ.
હા, તો તમે ખાવું નહીં?
ના, હું તો હવે રાતે ખાઉં છું શાંતિથી હવે ઊંઘી.
હા, ડોહો તો અમે બારે સરસ એટલે ના ખાય તો એ ચાલો.
જા.